પ્રવાસીઓને જ્યાં સ્વર્ગ દેખાય ત્યાંના લોકોની શું સ્થિતિ છે એ જોવાનો કોઈ પ્રયાસ પણ કરતું નથી. લોકો વેકેશન અને રજાઓમાં ડાંગ ફરવા માટે જાય છે અને પોતાની સેલ્ફીઓ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરે છે. આપણે સારું સારું જોઈએ છીએ, પણ આપણે જેના પેટ ભરીને વખાણ કરે છે ત્યાંના સ્થાનિક આદિવાસીઓની કેવી હાલત છે તે પણ જોવું જરૂરી છે. ડાંગ જિલ્લાના આદિવાસીઓ ચોમાસામાં ભારે વરસાદથી પરેશાન છે, તો ઉનાળામાં પાણી માટે રજળપાટ કરવું પડે છે. આવો બતાવીએ ડાંગની ગ્રાઉન્ડ ઝીરો પરિસ્થિતિ. ડાંગ જિલ્લાના સુબીર તાલુકામાં છેલ્લા દસ વર્ષથી લોકોને પાણી માટે સંઘર્ષ કરવો પડે છે. અહીંયા સરકાર દ્વારા યોજના તો બનાવવામાં આવી છે, પરંતુ આ યોજનાઓ માત્ર ને માત્ર શોભાના ગાંઠિયા હોય એવું લાગે. અહીં નલ સે જલ યોજના તો છે, પણ નલમાંથી પાણી આવતું નથી, ફક્ત ક્યારેક ક્યારેક ટપકે છે. આ યોજના હેઠળ કોઈના ઘરે નળમાંથી પાણી નથી આવતું. અહીં વાસમો અંતર્ગત ટાંકા તો બની ગયા, પણ એ ટાંકામાં પાણી છે જ નહીં. અહીંની મહિલાઓ ભારે પરેશાન છે. આટલી યોજનાઓ કાગળ પર છે, પણ સહારો તો ગામ બહાર બનેલો પૌરાણિક કૂવો જ છે. ત્યારે સવાલ એ થાય કે શું સરકાર એટલું પણ આયોજન ન કરી શકે કે ચોમાસાના પાણીનો સંગ્રહ કરી શકાય? કારણ કે ચોમાસામાં આ વિસ્તારમાં રાજ્યનો સૌથી વધારે વરસાદ પડે છે. ત્યારે આ વિસ્તારને ચોમાસામાં ભારે વરસાદનો માર અને ઉનાળામાં પાણી માટે અહીંથી તહીંનો રઝળપાટ.
હું આખો દિવસ પાણીમાં જ કાઢતી છે. આ બધા લોકો પાણી માટે હાહાકાર મચી રહેલા છે. પાણી માટે બહુ જ મુશ્કેલ છે, તો પાણી કંઈ કરી આપે સરકાર તો સારામાં સારું છે. જો આ ગામડાઓમાં બહુ જ મુશ્કેલ છે. હાડોળ ગામમાં તો સૌથી વધારે મુશ્કેલ છે પાણી ભરવા. આખો દિવસ પાણી માટે જાય છે ને છોકરાઓને બી નહીં હાચવાય, કંઈ કામ નહીં થાય. આખો દિવસ પાણી ભરવા દૂર જવું પડતું છે, એક એક કિલોમીટર જેટલું દૂર જવું પડતું છે. તો આટલું પાણી માટે અમને કંઈ કરી આપે તો સારામાં સારું છે. હજુ આ પાઇપલાઇન ને એવી બધી બનાવેલી છે તે આમ જ પાંચેક વર્ષથી પડી રહેલી છે, પણ હજુ પાણીની કંઈ સુવિધા નહીં કરી, આમ જ પડી રહેલી છે. આ નલ સે જલ યોજના છે, આમાં તો બધું બતાવતું છે કે પાણીની બધે સુવિધા કરી આપેલી છે, પણ અમારા ગામમાં હજુ સુધી પહોંચી નહીં. પાણી માટે ખૂબ જ મુશ્કેલ છે. આ બધું અમને પાણી માટે પાણી જોઈતું છે તો આખો દિવસ અમારું નષ્ટ થાય છે, નહીં કામકાજ થાય, નહીં કંઈ નહીં. આખો દિવસ પાણી માટે જ અમને રખડવા પડતું છે.
અમે સવારે પાણી પીવા સારું લેવા નીકળીએ સવારે તો બપોર થઈ જાય અને નાના છોકરાઓને ઘરે મૂકી આવીએ તો પણ અમે અમારે ત્યાં સાચા ઢોર ઢાંખરને પાણી નથી મળતું. અમારે ત્યાં આટલી જ વિનંતી છે સરકારને કે અમારે ત્યાં જલ્દી વ્યવસ્થા થાય તેમ સરકારને વિનંતી છે.
આજે સુબીરના અંદર જે બધા ફળિયું સમાવેશ થાય છે, આ બધા ફળિયાના અંદર ખરેખર પાણીની ખૂબ જ મોટી તકલીફ ઊભી થાય છે. આ સમય આવે, આનાથી અગાઉ પણ આ લોકોની ઘણી ફરિયાદો આવી. આ બહેનો દ્વારા મને એવી રીતે જાણકારી મળી કે અમે સરપંચશ્રીને પણ અમે રજૂઆત કરી છે, પાણી પુરવઠાના અંદર અમે લેખિતમાં અરજી આપી છે, પણ આજ દિન સુધી આ જે અરજીઓ આપીએ એ અરજીઓ પર કોઈપણ તંત્ર ધ્યાને નથી લેતો અને સરકાર મોટી મોટી વાતો કરે છે કે અમે નલથી જલ તો અમે ઘર ઘર સુધી તો અમે પાણી પહોંચાડ્યું છે, પણ નળથી જળ ફક્ત એ કાગળો પર જ છે અને જે ગ્રાઉન્ડ લેવલ પર કામ થવાનું જોઈએ એ આજ દિન સુધી કામ થયો નથી. તો આજે બહેનોનું કહેવાનો મતલબ કે જે પાણીની સુવિધાઓ સરકાર નહીં પૂરી પાડે તો ગાંધીનગર સુધી પણ લડવાની તાકાત રાખે છે, એવી રીતે બહેનોએ મને રજૂઆત કરી, જેથી કરીને હું મીડિયાના માધ્યમથી સરકારને ચેતવણી આપવા માગું છું કે જેટલું વહેલું થાય એટલું વહેલું આ પાણીની સુવિધાઓ પૂર્ણ થવી જોઈએ અને જે નજીકમાં પંચાયતનો કૂવો જે પુરાઈ ગયો છે એને ફરીથી ખોદકામ કરી અને એના એનામાંથી પાણી આપવામાં આવે એવી રિક્વેસ્ટ અમે સરકારશ્રીને કરીએ છીએ અને એના પર જો નહીં ધ્યાને આપશે તો આવનારા દિવસો ઉગ્ર આંદોલનના દિવસો આવશે, ત્યારે સરકારશ્રીના જે પણ લાગતા વળગતા અધિકારી રહેશે એની તમામ જવાબદારી સરકારશ્રીની રહેશે.
સરકાર જે વિકાસની ગુલબાંગો પોકારે છે તેની પોલ ખોલતો આ છે ડાંગનો સુબીર વિસ્તાર. સરકાર આદિવાસીઓ માટે મોટા મોટા દાવાઓ કરે છે, પણ વાસ્તવિક પરિસ્થિતિ શું છે તે તમે નજરે જ જોઈ લો. હવે મોટી મોટી વાતો કરવાને બદલે સરકાર ખરા અર્થમાં આદિવાસીઓ માટે નક્કર પગલાં લે અને પાણી સહિતની પાયાની જરૂરિયાત જલ્દી પૂરી કરે તેના માટે KhedutPothi પ્રાર્થના કરે છે. આદિવાસી વિસ્તારોમાં સરકારી યોજનાઓનો અમલ કેવો થાય છે તે તમે બધા કોમેન્ટમાં જણાવજો. જય જોહર, જય જવાન, જય કિસાન.